એ વારું એ વારું મંગળ ગીત ગવડાવો, મામાના રે ગીત રે ગવડાવો. આજ મારા મામાનો રે પ્રસંગ આયો રે, મારા મામાનો આવ્યો છે રૂડો માંડવો રે હે મારા.
માડી તારા પરચાનો નહીં પાર, આયલ તોડા પરચાનો નહીં પાર. એવા અધૂરિયા એ માંગે રે માડી તોડા પરચાય પરમ પાર. અરે મેલડી તારા પરચાનો નહીં પાર, હે માડી તારા પરચાય પરમ પાર. એવા અધૂરિયા એવા અધૂરિયા એ માંગે રે માડી એને પરચા પૂરો.
બેઠી તું બિરદાડી મોગલ આપ્યા તે પરમાણ જો, ખંખેરી ખોણે લીધા બચાવ્યા તોળા બાળજો, કે દાન કે બિરદાવો માંગલમાં તોળા વારણાલું વારંવાર.
અને અમારે ગોવિંદભાઈ, અમારા અજયભાઈ ખૂબ મજા કરાવી. મારો બાપલો જોરદાર તાલીથી વધાવી ગયો મારો બાપલો. અને હવે મારી આયુનો આગેવાન વીર ખેતલો, કારણ કે ભુવા જાજા છે, પાંચ પાંચ મિનિટ બધાના વારા લેવાના છે, એટલે ઘડીક વાર ગોવિંદભાઈ હું જરાક આમાં મંડાણ માંડું, નકર મંડાણ જો અધૂરા રહી જાય તો તમે વયા જાઓ, હું હાથ વાગ્યા લગી નવરો નહીં થાઉં.
એટલે મારી આયુનો આગેવાન વીર ખેતલો ખેતલો અને મને મનગમતું ગીત ગાઈ લો ભાઈ. એટલે એ હાલરડે હીરલાની દોરી રે મેવાડી રાજા. સાંભળો, રામને વાલી રામગરી. હા, સાંભળી જાઓ ભાઈ, ભલે ઉભા, બહુ જાજુ કહેતા નહીં. હા, અને બાપુનું સન્માન કરે છે અમારા ભારતી બાપુનું, અમારા મેહુલ છે. હા, એક સાલ પહેરાવી અમારા ભારતી બાપુનું મારો બાપલો સન્માન કરે. જોરદાર તાલી ઉડાવો મારો બાપલો બધાય. વાહ ભારતી બાપુ વાહ. એ બાબાજીની જોલી માં જાગીર, આને નો કોઈ પોગે અમીરભાઈ. અને હવે આ ઉભા એને કઈ મારો બાપલો જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાજો, થોડીક તમારી ફરિયાદ આવી ભાઈ. અને વાહ, જરાક ડેરા કહી દેજો, ભૂલાઈ ગયું છે, હું થોડુંક સોરી ધૂણાવ્યા છે તમને. હા, જાઓ બાપ, જાઓ જાઓ. પણ અમારા ભુવાની ફરમાઈશ છે એટલે આ ખોડિયાર સાઉન્ડ. આ રે એ માતા જા, અરે બાપ માતા તોરી અખર નાગણી એ રે રે. એ પિતા જા, અરે બાપ પિતા તારા શંકર જેવા દે એ રે. એ ધનો રજા, અરે બાપ ધનરવતી નાગણીય તન નેણો માથે નીખ્યો એ યા તો નો કુળ નાગનો ભાણે જરે રે. ભલે મારી ચામુંડનો આગેવાન, ભલે રામો જ્યાં અરે બાપ રામન વાલી રામ કરી સીતા ને વાલા રામ એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે. ભલે મારી ચામુંડનો આગેવાન, ચામુંડનો આગેવાન, મારી ક્યાં ગઈ મારી ચોટીલા ના જુગ જાડવાનો મારો માવતર મા ચામુંડા, મા ચામુંડા. રથે બેઠી રામને પાછે બેઠી ભરતને રોડવા હાલી લંકાના રાજ પછી તને કોઈ નો પોગે મા ચામુંડા, કોઈ નો પોગે મા ચામુંડા. આ આ દુહો એટલે કીધો છે કે તમારે ને મારે જેમ કર દેવું છે ને, કર વિના ક્યાંય બર છે ને, કર વિના બર કરતા પણ નહીં, પાછા પડી જાહો ભાઈ. અને બીજી વાત એ કરી દઉં, અને બીજી વાત એ કરી દઉં, અખિલ બ્રહ્માંડનો આધાર મારો રામચંદ્રજી ભગવાન, મર્યાદા પુરુષોત્તમ રામ, એને કર દેવ હતી ને બીજી એકેય નહીં. ચંદ્રમાલા લેખે મારી ચામુંડ હતી બાબા, મારી ચામુંડ હતી બાબા. જય ચામુંડા, જય ચામુંડા, જય મેલડી, જય મેલડી. માડી ક્યાં ગઈ મારા ભૂદર બાપાના એક દી વેણ વટાવની દેવી. એ માડી ક્યાં ગયો મારો વાલા નો વિહામો, મારી ભૂદર બાપાની લટે રમનારી ને.
મારા ભૂદર બાપા એ પાંચ આંગળીના ટેરવે મારી મેલડી જમાડી.
હે, આ તું કે પચાસ વીઘાનું વાત જા ખેતરની અંદર બેઠો હું કે આ બંધ નો કરાવી શકે ને નો જ કરાવી શકે. કોઈના બાપની તેવડ નથી ડાકલા બંધ થાય.
હાવ
આ ધર્મ મારી નથી ગયા. આ ડાક વાગે ને આ ગુલાબનગરમાં હું તો હોય ને બસો નોટ દેવા આવવું પડે. આ ઈ ડાકમાં તાકાત છે. વગાડ મારા બેગ વગાડ.
આવડિયા કાળી ધારી મેઘલી મળે એ કાળી ધારી મેઘલી મળે બોલે મારી ભૂદર બાપાની મેલડી રૂડાય બોલ બોલે. હા દેવી. મેહુલ સિંહ જ્યાં હોય ત્યાંથી આવી જાઓ મારો બાપલો. મારી ભૂદર બાપાની મેલડી બોલાવે છે. અમારા મેહુલ સિંહ જ્યાં હોય ત્યાંથી મારો બાપલો તાત્કાલિક આવી જાય સ્ટેજ ઉપર. આ કાળી અંધારી મેઘલી મળે મારી મેલડી બોલે રૂડા બોલ મારી ભૂદર બાપાની મેલડી. કારણ કે પાડવા વાળા ઝાઝા હોય, વાળા ઝાઝા હોય. હા, ઇતિહાસના પાના કે છે કે બજારમાં સાયકલ લઈને તમે રખડતા હોય કોઈને કાંઈ પડી નથી ધવલ ભુવા, પણ ફોર્ચ્યુનર લઈને નીકળો ને એ ઘણા મારો બાપલો રતન દુખિયાથી જોવાતું નથી. રવિસિંહ આવડા યા રતન દુખિયા એ મારી મેલડી દેવી. અમારા મેહુલસિંહ જ્યાં હોય ત્યાંથી મારો બાપો તાત્કાલિક આવી જાય, જ્યાં હોય ત્યાંથી.
કારણ કે મેં ન્યા લગી જોયું છે ભાઈ, આ મેલડી શું કરી બતાવે દુનિયાની માલિપા. મેં કીધું ને, આ એક દેવ એવી છે, એવી છે, એવી છે જેને માયા વટુ કીધી છે, માયા વટુ કીધી છે. કારણ કે મન મેલડીને જેની માયા લાગે, આ આવડિયા મેલડીને જેની માયા લાગે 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 લાગે. એ જેના કર્મમાં મેલડી લખાણી હોય ને એના કર્મમાં આહુડા તો હોય જ નહીં. મારી ઓછી મૂડીનો ભાગ્યો મારી મેલડી, મારી ભૂદર બાપાની દેવી. જહો મારી દેવી જહો. હા મારી, હા, વાહ દેવી વાહ, આશીર્વાદ તારા મારી.
હા, મારો ભેગ છે ભાઈ.
બસ મારી બીજું જોતું નથી, વિખાવા ન દેતી, બાકી ભલે લાખનું લૂંટાઈ જાય પણ મારી.
અરે ગમે એવા વાટીડા આવે, કદાચ રાવા આવે, એની કારી નો ફાવે.
હા મારી, હા,
આ બે બેઠા જો કમઢિયા સરકાર ને ચાંદલિયા વાળા મામા વિંધાણી મેલડી ત્રણ નો હંગાત છે.
જય મારી જહો.
કોઈ અડી નો કે અને અડી જાય તો કદાચ એને બાયડીને ધૂણાવો.
હે મારી દેવી જાજી ભલાઈ મારી, વાહ મારી.
ભલા આવ્યા એનું પ્રમાણ દઉં.
હા દેવી,
વગાડ મારા ભેખ વગાડ.
આવડો યા ભાયુ ભાયુ નો હેત વિખાવા દેતી નહીં, મારી મેલડી વિખાવા દેતી નહીં. આ ઓ રે જી જી જી. કારણ કે આ તારી ખમાથી ઉજરા ફરે મારી મેલડી, તારી ખમાથી અમારે બેડો પાર.
અને જામનગરના પરગણાની અંદર અને કદાચ આ પાણી ટાંકાવાળાના મામા ખાઈને ખમા કેવડાવું અને કદાચ બાવન ગજના નેજે ચડાવું ને, હે આ મારો મેલડીનો ભાઈ અને એના રૂડા પ્રસંગની અંદર હાજરી આપી.
હા દેવી,
હો મામો તો અમારે પૂજાય વિંધાણીનો, પણ હજી એને ઓનલાઈન નથી કર્યો, કારણ કે હજી ચીટકા ભરવા વાળા આવે ને પછી એને મેદાનમાં લાવાય.
હા, જો બાપ જો,
હો હા યુવરાજજી, મામો તો અમારે પૂજાય, પછી એને ઓનલાઈન નથી કર્યો, કારણ કે એકાદા ઘરાક આવે ને પછી કરાય.
જો મામા જહો.
વગાડ વગાડ મારા બે.
આ ઓ જી આ હાલો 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 હાલો, મારી ભુંડાર બાપાની મેલડીને વધાવા. હાલો હાલો હાલો. અરે બાપ, આ સતનું ધર્મ છે ને સાહેબ. તા લગી અમારી મેલડીએ કીધું ને કોઈ વાળ વાકો નો થાય, કારણ કે આ બધા ધુરિંદર ડેરા છે ભાઈ. એક મારો પાણીના ટાંકા વાળો, એક મારો કમઢિયાનો હાવજ, મારા ધવલ ભુવાનો મામો, એક મારી ચાંદલિયાની સરકાર, ચાંદલિયાની સરકાર, અને
એને ખમાન મજા આવે અને વાડી વધારતો જાઓ.
હા મારી, હા
હા, ઈ મામો, હા, એનો જુગ રાખ્યો.
હા
અને અમારી તો ફરજ આવે મેલડી ખમા દેવા આવે આવે.
હા દેવી, હા હા દેવી, હા.
હા, વગાડ મારી સિકોતેર નો રાહડો વગાડ.
અને ભલા માણા મારી સિકોતર માતાજીની એક તાલી વગાડવાની છે ને હવે હાસા ભાવથી વગાડવાની છે, કારણ કે આ મામાનું આંગણું એ પંખીડાનો મેળો રે, બેઠો એક ડાળમાં. આ ધુરંધર ડેરા છે. હા જહો જહો, કરી નાખો બે હાથ અધર કરી નાખો, બધા બધા બે હાથ અધર કરી નાખો. હા, એ અત્યાર લગી કોઈને કઈ કીધું નથી, પણ પાણીના ટાંકે આવ્યો છો જામનગરની માલિપા. મારો બાપલો ઘણા પ્રોગ્રામ કર્યા અને હવે બોલવામાં કઈ મિસ્ટેક થાય તો મારો બાપલો તમારો નાનો ભાઈ સમજીને જાતું કરી દેજો. પણ હવે ઘડીક માતાના રાહડામાં બે મિનિટ બે હાથ અધર કરીને તાલી નો પાડે એને એની માના આમ છે હો ભાઈ. આ બધા બે હાથ અધર કરી નાખો. એ રાહડે રમે માડી, રાહડે રમે. સાંભળી જાઓ, જહો માડી, આઈ સાંભળી જાઓ. હા તાલી એક જ મિનિટ તાલી ઊભી રાખજો ખાલી મારા વાલા.
અને હવે બધા બે હાથ અધર કરી નાખો ભાઈ. અને હવે ઘડીક ડાક સ્ટોપ. તમારા તાલીના રાગે માતાજીને રમાડવી છે. જો આ તાલી વગડવી જોઈએ. રાહડે રમે માડી, રાહડે રમે જોરથી, બેડલે રમે માડી, બેડલે રમે માં આઈ. એ હજી જોરથી ભાઈ, મજા આવે છે. એ નવો નવો બેડા માના નવો નવો બેડા, એ ગેલી રે સિકોતર તારા નવ નવ બેડા બેડા. એ પાણીડા હાલા મારી પાણીડા હાલા, એ ગેલી રે સિકોતર માડી પાણીડા હાલા. ભલે મારી ઉડવીના યખેડાની માલબાઈ સિકોતર, ભલે ભલે. આ મારી જતારી, આ મારી જતારી. બોલ સિકોતર માત કી જય.